દર વર્ષે મા મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે Vasant Panchami ઉજવવામાં આવે છે. આ દિવસે જ્ઞાન અને કલાની દેવી સરસ્વતીની પૂજા કરવાની પણ પરંપરા છે. આ કારણે જ વસંત પંચમીને શ્રી પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે નવું કાર્ય કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેમ કે નવું શિક્ષણ, નવા કાર્યની શરૂઆત, બાળકોના મુંડન સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો થઈ શકે છે. વસંત પંચમીના દિવસે નવા પીળા રંગના વસ્ત્રો પહેરવા લાભદાયી હોય છે. આ સિવાય વસંત પંચમીના દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવાથી ધનમાં વધારો થાય છે અને દેવી સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. આવી સ્થિતિમાં અમે તમને જણાવીએ કે વસંત પંચમીના દિવસે શું દાન કરવું જોઈએ. આ પહેલાં મિત્રો, અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, મા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે કે 2 ફેબ્રુઆરીના રોજ સવારે 9:14 કલાકે શરૂ થશે. આ પંચમી તિથિ 3 ફેબ્રુઆરીના રોજ સવારે 6:52 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 2 ફેબ્રુઆરીએ વસંત પંચમીની ઉજવણી કરવામાં આવશે. વસંત પંચમી સરસ્વતી પૂજાનો શુભ સમય 2 ફેબ્રુઆરી સવારે 7:12થી બપોરના 12:52 સુધી. મિત્રો, હવે જોઈએ કે Vasant Panchami પર તમારે શું દાન કરવું જોઈએ. મિત્રો, વસંત પંચમીના પવિત્ર દિવસે તમે આ વસ્તુઓનું દાન કરી શકો છો. મિત્રો, તેમાં નંબર 1 છે વિદ્યાદાન. મિત્રો, કહેવાય છે કે વિદ્યાનું દાન બધા દાન કરતાં મોટું દાન છે. તો મિત્રો, વસંત પંચમીના દિવસે અભ્યાસ સાથે જોડાયેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિને પોતાના કરિયરમાં ઝડપથી ઉન્નતિ અને સફળતા મળે છે.
અને નંબર 2ની વાત કરીએ તો પેન અને પુસ્તકનું દાન. વસંત પંચમીના દિવસે ગરીબ બાળકોને નોટબુક, પેન અને પેન્સિલનું દાન કરો. આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિ પર માતા સરસ્વતીની વિશેષ કૃપા વરસે છે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. અને વસંત પંચમીના દિવસે તમારે ત્રીજા નંબરનું જે દાન કરવાનું છે તે છે ધન. વસંત પંચમીના દિવસે તમારી ક્ષમતા મુજબ ગરીબોને ધનનું દાન કરો. આ દિવસે ધનનું દાન ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. કહેવાય છે કે વસંત પંચમીના દિવસે ધનનું દાન કરવાથી ઘરની તિજોરી પૈસાથી સદૈવ ભરેલી રહે છે. દાન નંબર 4ની વાત કરીએ તો અનાજ. વસંત પંચમીના દિવસે અનાજનું દાન પણ ખૂબ જ શુભદાયી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે અનાજનું દાન કરવાથી ઘરનો ભંડાર સદૈવને માટે ભરેલો રહે છે. ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી રહેતી નથી. નંબર 4 ઉપર જે દાન આવે છે, પીળી વસ્તુઓનું દાન. વસંત પંચમીના દિવસે પીળી વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં ખુશીઓનું આગમન થાય છે અને વસંત પંચમીના દિવસે પીળા વસ્ત્ર, પીળી મીઠાઈઓ વગેરે વસ્તુઓનું દાન તમારે મિત્રો જરૂરથી કરવું જોઈએ. વસંત પંચમીના દિવસે વિદ્યા, બુદ્ધિ, સમૃદ્ધિ અને સારા ભાગ્ય માટે અનેક ઉપાયો કરવામાં આવે છે. તો મિત્રો, તેમાંથી જ અહીં કેટલાક અસરકારક ઉપાયો આપવામાં આવ્યા છે. જે ઉપાયો વિશે વાત કરીએ તે પહેલાં મિત્રો, વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી જરૂરથી લખી દેજો. ઉપાય નંબર 1, મા સરસ્વતીની પૂજા. સવારમાં સ્નાન કર્યા પછી પીળા કપડાં ધારણ કરો અને મા સરસ્વતીની મૂર્તિ અથવા ફોટા સામે સફેદ ફૂલ, હળદર અક્ષત એટલે કે ચોખા, પીળી મીઠાઈ અને પેન કિતાબો રાખીને પૂજા કરો. ઓમ એમ સરસ્વત્યૈ નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. વિદ્યાર્થીઓએ તેમની જે કાંઈ પુસ્તકો અને કલમો એટલે કે બોલપેનો છે તેમની પૂજા કરવી જોઈએ. ઉપાય નંબર 2ની વાત કરીએ તો પીળા કપડાં અને ભોજનનું દાન કરો. મિત્રો, તમારે ગરીબો, બ્રાહ્મણો અને જરૂરિયાતમંદ લોકોને પીળા કપડાં, ચણાની દાળ, ગુળ અને પીળી મીઠાઈનું દાન કરો. કોઈ વિદ્યાર્થીને પુસ્તકો અથવા તો સ્ટેશનરીની કોઈ વસ્તુ દાન કરવાથી પણ તમને ઘણો લાભ થાય છે. ઉપાય નંબર 3ની વાત કરીએ, પીળી વસ્તુઓનું સેવન કરો. એટલે કે આજના દિવસે વસંત પંચમીના દિવસે તમારે પીળી વસ્તુ જ ખાવી જોઈએ. તેમાં છે કેસરવાળી ખીર, બેસન લાડુ, હળદરવાળું દૂધ અને પીળા રંગના ફળ જેમ કે કેરી અને કેળાનું સેવન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ ઉપાય નંબર 4ની વાત કરીએ, હનુમાનજી અને વિષ્ણુજીની પૂજા. મિત્રો, વસંત પંચમીના દિવસે માં સરસ્વતીની તો પૂજા કરવાની જ છે, પરંતુ તેમની સાથે હનુમાનજી અને ભગવાન વિષ્ણુની પણ તમારે પૂજા કરવાની છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુ અને હનુમાનજીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને સાથે સાથે તમારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે અને ગોળ અને ચણાનું તમારે હનુમાનજી મહારાજને ભોગ લગાવવાનો છે. ઉપાય નંબર 5ની વાત કરીએ, સરસ્વતી યંત્રની સ્થાપના. મિત્રો, જો તમારા અભ્યાસમાં કોઈ વિઘ્ન આવે તો ઘરમાં અથવા અભ્યાસ કરવાના સ્થાને માં સરસ્વતી યંત્ર સ્થાપિત કરી રોજ તમારે તેમનું પૂજન કરવું જોઈએ. ત્યારબાદનો ઉપાય નંબર 6ની વાત કરીએ તો આ દિવસે પતંગ ઉડાડવાનું મહત્વ. મિત્રો, વસંત પંચમી પર પતંગ ઉડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જે ઉત્સાહ અને હર્ષોલ્લાસનું પ્રતીક છે. મિત્રો, આ હતા વસંત પંચમીના ઉપાયો. તેમાંનો ઉપાય 7ની વાત કરીએ તો વસંત પંચમીના દિવસે તમે નવા કાર્યોની શરૂઆત પણ કરી શકો છો. મિત્રો, આ દિવસે કોઈ નવી વ્યાવસાયિક કે શૈક્ષણિક કાર્ય શરૂ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, તમારા મિત્રોને અને પરિવારજનોને શેર કરી અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી જરૂરથી લખી દેજો, જેથી માતા સરસ્વતીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર.